સામખીયાળી સર્વે સેવા સમાજ ટ્રસ્ટના બાળકોને હુંફ આપતા વાગડના નેતાઓ. ભચાઉ તાલુકા યુવા મોરચા ભાજપ દ્વારા ભચાઉ તાલુકા યુવા મોરચા પ્રમુખ શ્રી ઉપેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસ નિમિત્તે શ્રી સર્વે સમાજ સેવા ટ્રસ્ટ સામખિયાળીના અનાથ બાળકોને કચ્છ મોરબી સાંસદ ઉમેદવાર વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી તેમજ ભચાઉ તાલુકા સંગઠનના હોદ્દેદારો અને વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહીને ટ્રસ્ટના અનાથ બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી ઉપેન્દ્રસિંહ જાડેજાનો 47મો જન્મદિવસ હોય એમના દ્વારા 47,000 રૂપિયા તેમજ રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાએ 35,000 રૂપિયાનું અનુદાન આપી સંસ્થાને મદદરૂપ બન્યા હોવાનું સંસ્થાના સંચાલક મનીષાબેન રાઠોડે જણાવ્યું હતું.
નમસ્કાર, જય માતાજી, જય હિન્દ. હું છું મનીષા રાઠોડ, શ્રી સર્વ સમાજ સેવા ટ્રસ્ટમાં પ્રમુખ પદે હું ફરજ નિભાવું છું. આજ રોજ તારીખ 23/3/2024ના શ્રી સર્વ સમાજ સેવા ટ્રસ્ટના પટ આંગણમાં માનનીય શ્રી ભચાઉ તાલુકાના યુવા મોરચાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રસિંહ જાડેજાના 37મો જન્મદિવસની ઉજવણી અહીં કરવામાં આવેલ છે અને એમના જન્મદિવસની ઉજવણી નિમિત્તે તેમને બધા બાળકોને બેગ, સ્કૂલ બેગ આપ્યા અને તેમના 37મા જન્મદિવસ નિમિત્તે 37,000ની પણ ભેટ આપી છે. માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે એમના મતલબ હાજર એમના જન્મદિવસમાં જેમણે હાજરી આપી તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમના જન્મદિવસમાં જે ઉપસ્થિત રહ્યા કચ્છ મોરબી સાંસદ લોકલાડીલા ઉમેદવાર વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી તેમજ ભચાઉ તાલુકાના સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે ગામ લોકો પણ હાજર રહ્યા. મોડર્ન ડે સ્કૂલના પ્રિન્સિપલ સાહેબ કિરીટ સાહેબ, કાજલબેન અને અન્ય ગામના લોકો તથા ભચાઉ તાલુકાના તમામ હોદ્દેદારો અહીં આવ્યા. સાહેબશ્રીનો જન્મદિવસ ઉજવ્યો અને બધા બાળકો સાથે ખૂબ ખુશી સાથે હસતા રમતા એમણે બધા બાળકો સાથે એમનો જન્મદિવસનું ઉજવણી રાખી, માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા, જેમણે અવારનવાર અમારે મદદ કરી છે બધી રીતના, જ્યારે પણ જે જરૂર પડે એમને યાદ કરતા હોઈએ, એક ફોન ઉપર અમારું કામ થઈ જતું. ગમે તે વિઘ્ન આવે કે તકલીફ આવે, અમે એમને ફોન કરીએ એટલે તરત જ અમારું ફોનમાં કામ થઈ જતું હોય છે. આજે ફરી એમને અગાઉ પણ અમને મદદ કરેલ છે અને અવારનવાર મદદ કરતા હોય ને આજે ફરી એકવાર તેમને 35,000નું યોગદાન આપ્યું, માટે હું એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે હું મા ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે અવારનવાર જ્યારે પણ અમારે ન્યૂઝ આપવી હોય કે જેનાથી અમને લોકો સુધી અમારે કામગીરી જાય, તો જ્યારે પણ હોય ત્યારે સામેથી આવતા હોય છે અને અમારી આ ન્યૂઝ લેતા હોય છે, લોકો સુધી ઘર ઘર પહોંચાડે કે જેનાથી આ બાળકો માટે અમે કંઈક કરી શકીએ. તો માટે હું મા ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે અહીં લોકો સુધી અમારી વાત પહોંચાડતા હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. અને માનનીય અમારા જે સાંસદ શ્રી છે વિનોદભાઈ ચાવડા, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે 2021માં પણ એમને અમને ખૂબ સહયોગ આપ્યો હતો, 10 બાળકનો ખર્ચ ઉપાડ્યો હતો. વાઘજીભાઈ છાંગાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમને પણ 2 બાળકીનો ખર્ચ ઉપાડ્યો હતો. સાથે સાથે અન્ય ઘણા બધા એવા લોકો છે કે જે અમને સહયોગ આપતા હોય છે અને ગામ લોકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જ્યારે પણ નાની મોટી જરૂરિયાત હોય તો તે સહયોગ આપતા હોય છે. આજે પણ કાર્યક્રમમાં એમની ઉપસ્થિત રહ્યા માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.